નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. અંતે તે ભારતીય જનતા પાર્ટી એમની હલકી માનસિકતા પર ઉતરી આવીને જે રીતે ભાવનગરના આમ આદમી પાર્ટીના લોકલાડીલા ઉમેદવાર ઉમેશ મકવાણા, જેમનો એક ચાલીસ મિનિટનું એક ઇન્ટરવ્યુ એક પત્રકારે લીધું, એ પત્રકારે એમાંથી ત્રણ સેકન્ડનો વિડીયો કટિંગ કરી અને એ વિડીયોની અંદર કોઈ બીજા વ્યક્તિનો વોઇસ એડિટ કર્યો. વિચાર કરો તમે, આ લોકોની કેટલી માનસિકતા ખરાબ થઈ ગઈ છે. ઈમાનદારીથી ચૂંટણી લડીને આ ઈમાનદાર લોકોને હરાવી શકે એમ નથી, એટલા માટે એમના મર્ફ કરેલા વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે. હું દરેક લોકોને કહેવા માંગુ છું કે સાવધાન રહેજો, સતર્ક રહેજો. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજ વિશે કંઈ પણ બોલે તો એ વિડીયોને પૂરી તપાસ કરજો કે સચ્ચાઈ શું છે, હકીકત શું છે. ત્યારે ઉમેશ મકવાણાના વિડીયોને એવી રીતે આ લોકોએ તોડી મરોડીને એમની અંદર જે વોઇસ ફિટ કરવામાં આવ્યો છે, કંઈ રાજા રજવાડા ઉપર ઉમેશ મકવાણા ટીકા ટિપ્પણીઓ કરતા હોય એવો વોઇસ એની અંદર એડિટ કરવામાં આવ્યો છે. એટલે ઘણા બધા ક્ષત્રિયોને એવું લાગે કે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હવે રાજા રજવાડા ઉપર ટીકા ટિપ્પણીઓ કરવા માંડ્યા છે, પરંતુ એવું નથી દોસ્તો, એવું બિલકુલ નથી. આ શાસક પક્ષના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમનાથી ડરી રહ્યા છે, એટલે વિડીયોને તોડી મરોડીને આ લોકો જનતાને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે જે રીતે ઉમેશ મકવાણાનો જે ઓરિજિનલ વિડીયો છે એ ચાલીસ મિનિટનો છે, ત્યાર પછી ઉમેશ મકવાણાએ શું નિવેદન આપ્યું છે એને પણ તમે જરાક સાંભળી લ્યો.
વિવાદિત નિવેદન આવ્યું છે, શું ઘટના છે અને શું આખી આટલી પ્રતિક્રિયા?
આજે મારું એક ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું હતું જે ચાલીસથી પિસ્તાલીસ મિનિટનું હતું અને એમાં અલગ અલગ પ્રશ્નોના જવાબો મેં આપેલા હતા અને એની અંદર જે ચેનલે ચોરી મચકોડી અને મારું એડિટિંગ કરી અને પોતાના શબ્દો વાપરી અને આખું રિલીઝ કરવામાં આવ્યું છે, જેથી કરીને મને રાજકીય નુકસાન થઈ શકે એ પ્રકારનું આખું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. સત્તાધારી પાર્ટી ડરી ગઈ હતી, એને ખબર હતી કે અત્યારે આ આંદોલન થઈ રહ્યું છે તો આમ આદમી પાર્ટીને ઉમેશભાઈને ખૂબ ફાયદો થઈ રહ્યો છે, તો એ લોકોએ અમુક ચેનલોને પોતાની ટીઆરપી વધારવા માટે થઈ અને મારું આખું નિવેદન જે છે, જે ઇન્ટરવ્યુ ત્રીસ મિનિટનું હતું, એ એની જગ્યાએ માત્ર ને માત્ર ત્રણ સેકન્ડનો કટકો પાડી અને એનું બ્રેકિંગ કરવામાં આવ્યું છે. એટલે કે આને હું વખોડી રહ્યો છું અને જરૂર પડશે તો મેં મારી લીગલ ટીમ સાથે વાત કરી છે. આમાં મને ખૂબ રાજકીય નુકસાન કરવાનું આખું આ ષડયંત્ર છે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા અને અમુક આચીના ચેનલ મીડિયા દ્વારા. જરૂર પડશે તો હું આમાં ચૂંટણી પંચને પણ ફરિયાદ કરીશ, જરૂર પડશે તો કોર્ટ લગીને જવું પડે તો કોર્ટમાં અમે જઈશું.
ઉમેશભાઈ, આખી ઘટના શું હતી?
આખી ઘટના એવી હતી કે આજે ચેનલનું નામ નહીં આપું, પણ એ ચેનલ દ્વારા મને કહેવામાં આવ્યું કે સાહેબ, તમારે આજે એક ત્રીસ મિનિટનું એક ઇન્ટરવ્યૂ આપવાનું છે.
તો હું કહેવા માંગુ છું કે આટલો બધો ડર તમને લાગે છે, બીજી તરફ તો તમારા સાહેબ એમ કહે છે કે અબકી બાર ચારસો કે પાર, તો આટલો બધો ડર કેમ લાગે છે? તમારા સાહેબને કોન્ફિડન્સ છે કે આ વખતે ચારસો પ્લસ પ્લસ સીટ આવવાની છે, તો પછી આવા તુછલા વેડા કરવાની જરૂર શું છે તમારે? શા માટે લોકોને ગેરમાર્ગે દોરો છો? શરમ આવી જોઈએ તમને લોકોને કે ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી પણ તમારે વિપક્ષના નેતાઓના વિડીયોને તોડી મરોડીને જનતા સમક્ષ રજૂ કરવા પડે છે, જનતા ગેરમાર્ગે દોરાય એવી કોશિશો કરવી પડે છે. તો ત્રીસ વર્ષના શાસનમાં જો તમે ગુજરાતની જનતાને કંઈક સારું આપ્યું હોત તો આજે આવા તમારે કામ ન કરવા પડે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું કે સાવધાન રહેજો, સતર્ક રહેજો. હજુ આઠ દિવસ બાકી છે, પ્રકાર પ્રકારના વિડીયો તમારી સામે આવશે કે પરેશ ધાનાણી આમ બોલ્યા, રાહુલ ગાંધી આમ બોલ્યા, ઉમેશ મકવાણા આમ બોલ્યા, ચૈતર વસાવા ફલાણું બોલ્યા. અલગ અલગ પ્રકારના ઘણા બધા વિડીયો તમારી સામે આવશે, પણ એમની સચ્ચાઈ હકીકત જાણ્યા પહેલા વિડીયોને શેર ન કરશો, કોમેન્ટ ન કરશો અને કોઈ ઉશ્કેરીજનક ભાષણ પણ તમે ન આપશો, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીની જૂની આદત છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ તમે જોયું હતું, કેજરીવાલની ઉપર ટોપીઓ પહેરાવી દીધી, બાજુમાં ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી એવા ફોટાઓના પોસ્ટરો આ લોકોએ બનાવી બનાવી અને ઠેર ઠેર લગાવ્યા હતા કે આવશે આમ આદમી પાર્ટી તો નમાજ પડશે ગુજરાતની જનતા. આવા બધા સૂત્રો લગાવી લગાવીને આ લોકોએ ઈમાનદાર પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી હતી. પરંતુ જનતા હવે જાણી ગઈ છે, જનતા હવે સતર્ક બની ગઈ છે, સાવધાન બની ગઈ છે. હવે તમારી આ વાતોમાં આવે એમ નથી. એટલે હું દરેક લોકોને આહવાન કરું છું કે આવા વિડીયોથી સાવધાન રહેજો, સતર્ક રહેજો. જે રીતે પદ્મિનીબા વાળાએ આ વિડીયો જોયા પછી તરત જ મીડિયાની અંદર એક જે નિવેદન આપી દીધું, હું પદ્મિનીબેન વાળાને પણ વિનંતી કરું છું કે તમે વિડીયોની સચ્ચાઈ શું છે એ જુઓ, એ જાણો. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, કોઈ દિવસ ધર્મના નામે, સમાજના નામે ક્યારે આ લોકો ભાષણ નહીં કરે. એમનો બસ એક જ ધ્યેય છે, એક જ મુદ્દો છે, સારું શિક્ષણ, સારું સ્વાસ્થ્ય, સારા આરોગ્યની સુવિધાઓ. કોઈ પણ આમ આદમી પાર્ટીનો નેતા ક્યારેય કોઈ સમાજ વિશે કે ધર્મના નામે રાજનીતિ નથી કરતો. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના જે કોઈ IT સેલવાળા હોય કે ગમે તે હોય, આવા વિડીયોને તોડી મરોડીને જનતા સમક્ષ રજૂ કરે છે, જેનાથી વધારે અરાજકતા ફેલાય. એટલે જાગો દોસ્તો, ડરી ગઈ છે ભારતીય જનતા પાર્ટી, એટલે આવા કામ કરવા પડે છે. સચ્ચાઈ શું છે, હકીકત શું છે એ ચાલીસ મિનિટનો વિડીયો છે. જો તમે સાંભળવા માંગતા હોય તો સોશિયલ મીડિયામાં ફરી જ રહ્યો છે. ચાલીસ મિનિટના વિડીયોમાંથી ફક્ત ત્રણ સેકન્ડનો વિડીયો લઈ અને લોકોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે આ લોકો.
ક્ષત્રિય સમાજના લોકો વધુને વધુ ઉશ્કેરાય, જેથી કરીને પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એ નિવેદન ઉપર એ નિવેદન ઢંકાઈ જાય. કંઈક ને કંઈક આ લોકોની એવી ચાલ છે. એટલે વધુમાં વધુ લોકો જાગૃત બનજો, આ લોકોની વાતોમાં ના આવશો, કારણ કે આ લોકો આ વખતે ડરી ગયા છે. એમની પાસે કોઈ જાતનો મુદ્દો નથી રહ્યો. રામ મંદિર બનાવવાનું હતું, એની સ્થાપના થઈ ગઈ છે. હવે આ લોકો પાસે હિન્દુ મુસ્લિમ સિવાય બીજો કોઈ મુદ્દો છે નહીં. શિક્ષણના નામે ક્યારેય વાત નહીં કરે, સારા આરોગ્યની વાત નહીં કરે, સારા હોસ્પિટલોની વાત નહીં કરે, યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજની વાત ક્યારેય આ લોકો નહીં કરે. એટલે તમારે શું જરૂર છે એ તમારે જોવાનું છે. તમારા બાળકોના ભવિષ્ય માટે તમારે શું જોઈએ છે એ તમારે નક્કી કરવાનું છે. માટે જાગૃત બનજો, વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો અને જોઈ વિચારીને મતદાન અવશ્ય કરજો. અવશ્ય મતદાન કરવા જજો, પરંતુ જોઈ વિચારીને વોટ કરજો દોસ્તો. મારી તમને એ વિનંતી છે.